જો કોઈ યુવાનને JCB લીધા બાદ કોઈ આવક નહીં થાય તો તેના બેંકના હપ્તાની રકમ ભરવાડ યુવા સંગઠન ભરશે. આ સાથે સાથે ભરવાડ યુવા સંગઠને ધોરણ બારના વિદ્યાર્થીઓને પણ લેપટોપ આપ્યા હતા. ભરવાડ યુવા સંગઠન દ્વારા સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટે એકસો એકવીસ JCB અપાવ્યા છે. સાથે જ ધોરણ બારના વિદ્યાર્થીઓને પણ લેપટોપ આપ્યા હતા. રસપ્રદ વાત એ છે કે જો કોઈ યુવાનને JCB લીધા બાદ કોઈ આવક નહીં થાય તો તેના હપ્તાની રકમ યુવા સંગઠન ભરશે. યુવાનોને પગભર કરવા માટે સમગ્ર કવાયત હાથ ધરાઈ છે. આ માટે યુવા સંગઠન દ્વારા વ્યવસ્થા ઊભી કરીને કંપની ફાઇનાન્સ કંપની સાથે એમઓયુ કરાયા હતા, જેથી મોટા ડિસ્કાઉન્ટને કારણે કિંમતમાં પણ મોટો ઘટાડો થયો. JCB બલ્કમાં લીધા હોવાથી ત્રણ પોઈન્ટ પચાસ લાખનું ડિસ્કાઉન્ટ સાથે વ્યાજ દરમાં પણ ત્રણ પોઈન્ટ પાંચ ટકાની રાહત મળી રહી છે, જેનો ફાયદો ભરવાડ સમાજના યુવાનોને થયો છે. સાથે જ ફાઇનાન્સ કંપની સાથે એક કરાર પણ કરાયા હતા કે જેમાં સમાજનો કોઈ પણ યુવા બેંક હપ્તો ચૂકશે તો તેનો હપ્તો ભરવાડ યુવા સંગઠન ઉઠાવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ગુજરાતની જે સમાજ રચના છે એ સમાજ રચનામાં સમાજના સંગઠનોએ અદ્ભુત ભૂમિકા હંમેશા અદા કરી છે. નવતર પ્રયોગ એ સમાજના સંગઠનોનો બહુ મોટો જે કહેવાય કે એક આઈડિયાઝ રહેતા હોય છે. ભરવાડ યુવા સંગઠને આ જે ક્રિએટિવિટીનો ઇતિહાસ છે એની અંદર દિલીપભાઈની આગેવાનીમાં એક અદ્ભુત વિચાર સાથે ભરવાડ યુવા સંગઠન દ્વારા એકસો ને એકવીસ જેટલા JCB અને એકાવન જેટલા લેપટોપ. ભરવાડ સમાજ છેલ્લા ઘણા વર્ષોની અંદર શિક્ષણની અંદર પણ ખૂબ આગળ વધ્યો છે. મહેનતકશ સમાજ હોવાના કારણે આ એકસો એકવીસ જેસીબીથી એક ઉત્તમ ઉદાહરણ મહેનત દ્વારા પૈસા કમાવાની દિશાની અંદર પડશે. આજે JCB લઈ જાઓ અને આવતા એક મહિના પછી એક પણ પૈસો ચૂકવ્યા વગર પહેલો હપ્તો આવતા મહિને શરૂ થાય, આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ સમાજના સંગઠનનું હોઈ ના શકે. હું ભરવાડ યુવા સંગઠનને અભિનંદન આપું છું અને આ જ પ્રકારના ઉત્તમ વિચારો સાથેના કાર્યક્રમોની અતિ સફળતા દ્વારા સમાજના ઉત્થાનના એમના પ્રયાસને હું બળ મળે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
મારું નામ હર્ષદ ભરવાડ છે. હું હું ભરવાડ યુવા સંગઠન તરફથી મને આજે લેપટોપ વિતરણમાં આવ્યો છું અને અમારા જેવા નવયુવાનને, ઓછું ભણતરવાળાને આવી તક, સુંદર તક મળે છે, તો આખા ભરવાડ સમાજ વતી હું ભરવાડ યુવા સંગઠન તથા તેના પ્રમુખ દિલીપભાઈ ભવનભાઈ ભરવાડનો ખૂબ જ દિલથી આભાર માનું છું. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. મારું નામ અર્જુનભાઈ રત્નાભાઈ ભરવાડ છે. હું ગામ મોજીદરથી આવું છું. આજે ભરવાડ યુવા સંગઠન દ્વારા JCB વિતરણ રાખેલ છે. આજે જેવા સમાજ નવ નવયુવાન આગળ વધવાની સુંદર તક મળેલ છે, તો આખા ભરવાડ યુવ યુવ સમાજ વતી હું ભરવાડ સમાજનો સમાજનો વતી ભરવાડ યુવા સંગઠન દ્વારા તેના પ્રમુખ દિલીપભાઈ ભવાનભાઈ ભરવાડ તેમનો દિલથી ખૂબ જ આભાર માનું છું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સાહેબ, ભરવાડ સમાજ દ્વારા આજે એક ઉત્તમ કાર્ય JCB અને લેપટોપ વિતરણનું કાર્ય, શું કહેશો?
ભરવાડ સમાજ એ આપણા સમાજ જીવનમાં એક મહેનત કરી અને રોજીરોટી કમાવી એવી દ્રઢ માન્યતાવાળો સમાજ છે. આ સમાજે સદીઓથી સમગ્ર સમાજને પોષણ મળે એના માટે પશુપાલનને વ્યવસાય તરીકે સ્વીકારેલું. બદલતા સમયની તાસીર સાથે યુવાનોને અન્ય ક્ષેત્રોમાં પણ કામ કરવાની ઈચ્છાઓ પણ જાગે અને સંભાવનાઓ પણ જાગે. એવા સમયમાં વર્તમાન સમયની અંદર અમારે ભાઈ ભવાનભાઈ ભરવાડ, એમણે અને એમના પરિવાર અને એમના મિત્રોએ સામાજિક માળખું ઊભું કરીને યુવાનોને વાહનો આપવાની એક પરંપરા શરૂ કરી. મને એમ છે કે બે ત્રણ વર્ષ પહેલા પણ આ વાત મારા ધ્યાન ઉપર આવેલી. દિલીપભાઈ મને આ વિશે વાત કરતા કે અમે ટેમ્પા એ પ્રકારના નાના નાના વાહનો યુવાનોને આપે અને એના મારફતે એ રોજગારી પણ મેળવે અને વાહનનો માલિક પણ બને. આ બહુ મોટી વાત છે. હું આ અંગે વિગતે વાત કરવાનો છું, પણ આ પ્રકારે JCB આપવાનો આ વખતે ઉપક્રમ આ લોકોએ રાખ્યો છે અને એકસો ને એકવીસ જેટલા JCB આપવાના છે. એની સાથે સાથે લેપટોપ આપવા માટેનો એક વિષય છે. આમ તમે જુઓ તો બંને એકબીજાના પૂરક સબ્જેક્ટો છે. એક શિક્ષણના ઉપાર્જનમાં કામ કરતા યુવાનો અને વિદ્યાર્થીઓને એના વિદ્યાર્જનના કાર્યમાં સમર્થન મળે એના માટે લેપટોપ આપવાનું કામ છે અને યુવાનોને JCB આપવાનો વિષય છે. પણ મારી દૃષ્ટિએ આમાં મહત્વનું પાસું એટલું જ છે કે આ JCB એ અત્યારે તો એમને સમાજ તરફથી આપવામાં આવે છે, પણ લાંબા ગાળે આ યુવાન જેસીબીનો માલિક બની જાય છે. એ પદ્ધતિથી આ આપવાની જે પ્રથા એમણે શરૂ કરી છે એ પ્રશંસનીય છે. આમાં રોજગારીની સાથે સાથે એની ઉન્નતિ પણ સંકળાયેલી છે. એવા એક આત્મનિર્ભર સમાજની દિશામાં આ ભરવાડ સમાજનું સ્તુત્ય પગલું છે. અન્ય સમાજોએ પ્રેરણા લેવા જેવું છે. ધન્યવાદ.
સાહેબ, મંત્રીમંડળમાં.